જામકંડોરણા ખાતે યોજાયેલા આઠમો શાહી સમૂહ લગ્નમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, સાંસદ રમેશ ધંધુક, દિલીપ સંઘાણી તેમજ રાજકીય, સામાજિક સમાજના અગ્રણીઓ, મહાનુભાવો તથા ઉદ્યોગપતિઓ જોડાયા હતા. તેમજ શાહી સમૂહ લગ્ન માટે રજવાડી ગેટ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. સાથે એક સાથે ત્રણસો એકાવન જાનના સામૈયા વાજતે ગાજતે નીકળ્યા હતા. જામકંડોરણામાં એક સાથે ત્રણસો એકાવન દીકરીઓના સમૂહ લગ્નમાં ખુલ્લી જીપ્સીઓ, વિન્ટેજ કાર, ડીજે, બેન્ડબાજા, ઘોડેસવારી તથા સો જેટલા ઢોલીઓ સાથે પ્રથમ વખત સમૂહ લગ્ન યોજાયા હતા. તેમજ સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીઝ, લાકડાના બેડ, સોફા, ચાંદીના પાયલ, સોનાનો દાણો સહિત અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ એકસો એકવીસ ચીજવસ્તુઓ કન્યાવરમાં ભેટ આપવામાં આવી હતી. જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદડિયાએ ત્રણસો એકાવન દીકરીઓનું કન્યાદાન કર્યું હતું. તેમજ શાહી સમૂહ લગ્નમાં અંદાજે દોઢ લાખથી વધુ લોકો ઉમટ્યા હતા.
જામકંડોરણાના આંગણે લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ સમૂહ લગ્ન સમારોહ અત્યારે ચાલી રહ્યો છે. મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે ત્રણસો એકાવન દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા બે કલાકથી શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોઈએ એવો ભવ્ય શાહી વરઘોડો વાજતે ગાજતે વરરાજાઓ આજે કન્યાઓના માંડવે આજે પરણવા માટે આવ્યા છે. ત્રણસો એકાવન દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું, કારણ કે એક દીકરીનું કન્યાદાન આપવું એ દરેકના નસીબમાં નથી હોતું, પણ વિઠ્ઠલભાઈ વખતથી અગાઉના સાત સમૂહ લગ્ન અને આજે આઠમો સમૂહ લગ્ન અને ત્રણ હજારથી વધુ દીકરીઓને આ જ ધરતી ઉપરથી કન્યાદાન અમારા પરિવાર આપી અને સમાજના દાતાઓના સહકારથી જ્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે. સંસ્થાના પ્રમુખ તરીકે, આયોજક તરીકે સમાજનો આભાર વ્યક્ત કરું છું અને હર હંમેશા જેનું ગૌરવ લઉં છું મારા જામકંડોરણા તાલુકાના છ હજારથી વધુ સ્વયંસેવકો કે જે દિવસ રાત જોયા વગર આવડા મોટા કાર્યક્રમને સફળ બનાવવા મેં જ્યાં જવાબદારી આપી ત્યાં કામ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સમાજના દાતાશ્રીઓ કે જે કન્યા માટે આવડા શાહી સમૂહ લગ્ન માટે મેં સમાજ પાસે માગ્યું એનાથી સવિશેષ દાન સમાજના દાતાઓ આપ્યું છે, એમનો પણ આભાર વ્યક્ત કરી અને આવડા મોટા સમૂહ લગ્નની અંદર જે જ્ઞાતુબંધુઓ ઉપસ્થિત થયા છે આ કાર્યક્રમની અંદર આપ સૌનો પણ આભાર વ્યક્ત કરી અને આપના માધ્યમથી આવા સમૂહ લગ્નો આવનારા દિવસોમાં પણ અનેક જગ્યા પર દરેક જ્ઞાતિ દરેક સમાજની અંદર થાય અને દીકરીઓ એને ગરીબ પરિવારમાં જન્મ લીધો છે એને મુશ્કેલી ન પડે માટે સમાજના આગેવાનો પ્રયત્ન કરીએ એવી આ તકે શુભેચ્છા સાથે ફરીથી ત્રણસો એકાવન આજે દીકરીઓને મારા આંગણેથી આજે હું વિદાય આપવાનો છું અને એના બાપ બનવાનો અવસર મળ્યો છે, મારી જાતને ધન્ય અનુભવું છું.
બરોડાનો એક વિયાન નામનો બાળક એના વાલીજી છે તે પણી અહીંયા આવ્યો છે. એમના વાલીને વિનંતી છે કે હિરામણીબેન એમની બાજુમાં આવી અને વિયાનને ઝડપી લઈ જાય. ફરીથી તમામે તમામ અહીંયા પધારેલા મહેમાનોને એક ખાસ પ્રાર્થના છે, બહેનોને વિશેષ પ્રાર્થના છે.
સરસ, આભાર બધા.